હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ. કેમ છો? મજામાં હશે. હું અત્યારે ઉઠી ગયો છું. અત્યારે વાગ્યા છે સવારના અગિયાર અને બસ ઉઠ્યો જ છું હજી. હવે હું જાઉં છું નાવા, નાઈને પછી મળીએ આપણે. મિત્રો, હું નાવા જાઉં એ પહેલાં તમને એક વસ્તુ બતાવું. એ દેખો, આ છે organic sabji ના વેલા. આ જુઓ, સી, આ છે સીભડાનો વેલો. બહુ નાનું છે, બહુ મોટું થશે આ તો, તબ દિખાઉંગા મેં આપકો. એક ઓર હે, દેખો, આ પણ બહુ નાનું છે, બહુ મોટું થશે એટલે મજા આવશે ખાવાની. હજી એક હતું આ રીતે, આ પણ હજી બહુ નાનું છે. મોટા મોટા બે ત્રણ હતા એ મેં ગપાગપ કરી નાખ્યા. જેટલા પણ ફૂલ છે એટલા કાકડી આવશે આમાં. હજી એક છે, બતાવું તમને. આ જુઓ, એવડું મોટું સીભડું. એ દેખો, એકદમ મસ્ત છે. આ સાલે ચૂહે, આ ચૂહા લોકોએ કરેલું કામ. એ દેખો, આ પણ કંઈક છે પણ મને સમજાતું નથી આ શું છે. પૂછના પડેગા કિસી કો મેરે કો. એવું જ એક મોટું પણ છે, બતાવું તમને. જોર્યું, એવડું મોટું છે, પણ આને શું કહેવાય મને ખબર નથી. હું કોકને પૂછીને તમને કહું. ટામેટાના પણ રોપ છે. આ છે બહુ જ નાનું, આને કહેવાય ગલકું I think. બહુ જ નાનું છે, હજી આ બહુ મોટું થાય અને એ પછી આની સબ્જી બનાવેંગે હમ. સીબડા બહુ જ છે, બહુ જ મતલબ કાકડી છે એ આવી છે, બટ બધા બહુ નાના નાના છે. મોટા થશે એટલે આપણે તોડીશું. બહુ જ મોટા મોટા થઈ ગયા. એ દેખો, હાય ક્યુટ બફેલો, કેસે હો? એ ટામેટીના પૌધા, બેંગનના પણ છે, રીંગણના પણ બતાવું. બહુ નાના નાના છે. આ છે રીંગણનું, એક, બે, ત્રીજું કેનું ગયું, બે, આ ત્રણ, ત્રણ છે બેંગનના પૌધા, એ કુછ કામ કા નહીં હે. આ છે ભીંડો, આપણો ફેવરિટ ભીંડો. મને ભીંડાનું બહુ ભાવે, તમને સેવાનું શાક ભાવે કોમેન્ટમાં જરૂર કહેજો. And this is beautiful buffalo. આનો જમવાનો ટાઈમ છે, મસ્ત જમી રહી છે. ફાઇનલી હવે હું જાઉં છું નાવા, નાહીને પછી મળીએ. સ્નાન કરીને હું બેસી ગયો છું જમવા. જમવા જમવામાં છે આ છે આપણા દેશી વેલા બતાવ્યા એનું શાક, આ છે વઘારેલી ખીચડી, છાશ, બાજરાનો રોટલો, અથાણું અને આ છે મૂલી, the great મૂલી. તમને સબ્જી ટેસ્ટ કરું અને કહું કેવી બની છે. એકદમ સાત્વિક અને ઘરે જ સબ્જી ઉગાડેલી છે અને ઘરે જ બનાવેલી છે. હમ એકદમ ટેસ્ટી અને એકદમ સિમ્પલ, કોઈ આર્ટિફિશિયલ વસ્તુ છે જ નહીં, ના કોઈ દવા, કોઈ વસ્તુ નહીં, એકદમ સરસ. તો ચાલો જમવા, જમીને પછી મળું તમને. જમી લીધા પછી હું તરત જ એવી નીંદર આવી કે તુરંત જ સૂઈ ગયો અને અત્યારે છે ઊઠ્યો હું. અત્યારે વાગ્યા છે ત્રણ. ઓફકોર્સ ત્રણ વાગે આપણે પીશું ચા, તો ચાલો ચા પીએ. મસાલા કડક ચાય તૈયાર હે, તો પીતે હૈ ચાય. જુઓ મિત્ર, અને પૂરો એરિયો મૂકીને અહીંયા જ બેસવું હોય છે. જુઓ, અને બેસવા અહીંયા જ જગ્યા મળે છે અને આ સૂઈ જાય ને એટલે અહીંથી સીધી નીચે જ પડે છે. જો હું તને કહું, સમજો સમજો, અહીંયા નહીં બેસવાનું. શા માટે? તો સૂઈ જાય છે પછી નીચે પડે છે, અહીંયા બેસવાનું નહીં. અન્ડરસ્ટેન્ડ? Good girl. અત્યારે હું જાઉં છું મારી ગામની બાજુમાં જ એક મેળો છે, નાનો એવો મેળો છે, તો ત્યાં જાઉં છું. ઓફકોર્સ ટાઈમપાસ કરવા માટે જ જાઉં છું. તો હું આવી ગયો છું ઘરે. હવે મસ્ત સ્નાન કરી, જમી અને ઘોડે બેસ કે સો જાતે હૈ. તો આજ હતો આજનો vlog. જો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય, જય શ્રી કૃષ્ણ.